હાય દોસ્તો, ગામમાં પેદલ પેદલ ગયેલો તો થાકી ગયો, એની માહોન વરસાદનો પલળી ગયો. જો કાયમ કાયમ વરસાદ આવે છે, ભૂકા કાઢ રહ્યો, બહુ વરસાદ આવે છે. આ થાકી ગયો આમ ગામમાં ગયો તો
આજ ખબર પડી ગામમાં ચાલીને ગયેલો, ગાડી ની લીન ગયા ત્રે.
આજ ખબર પડી ગઈ હો. ચાલીને ગયો.
આજ ગાડી હલવાડે ને પાણી બી હલવાડે ને.
અરે પણ અરે પણ પાણીની ગાડી જ નહીં ચાલે, ગાડી કેવી રીતે લીધા એમ ખોદી નાખ્યો રોહો આખો એમ.
ખબર હું હતી ને તે તો ભીગતો નહીં, મને ગામમાં ખાતરી જતો.
તને લીધા તો તેર
હા, તો પાણીપુરી ને એવું ખાવા એકલો દોડીને જાય પછી ભીગાડે જ ને ઉપર વાળો હતો.
પાણીપુરી ખાવા હું એકલો નહીં ગયો
સોરાઈ મારી સોરાઈ સોરાઈ જાય, માવા ખાવા, પાણીપુરી ખાવા, સમોસા ખાવા, હળી કાઢે
તેર. હું પણ સમોસા ને એવું ખાવા સારું ગયેલો પણ પાર પલાળી નાખી એમ. આજ ભાવ ને એની માહોન આજ ગામમાં જમ ને એવો થઈ ગયેલો એમ.
તે પલાળી જ દે. મને લીધા ને તે તું નહીં પલળતો.
શું કરે, પણ જવાનું મન થઈ ગયું ગામમાં તો જઈ આવ્યો તો પલે.
કાયમ તો ગામમાં નહીં જવા જડે.
અરે શું કરે તો ચાલીને જવાનું મન નહીં હતું પણ ત્યાં તો ગયો એમ. મેં કીધું જવા દે, ફાંકી ખાઈ આવવા દે, પણ પલાળ્યો ખરો. પર હું ખીંગરાવી નાખ્યો એમ, ટાટ ચડી ગઈ એટલે કડક એમ.
ચિત્રા હતી ને ત્યાં જોકી તે પહેરે ને ત્યાં જેવો જ ખુઈ જાજે.
આવો ને આવો.
હા,
અરે આવો ને આવો કેવી રીતે ખૂવે એમ. થોડા ઘણા આ શિવરાત ચેન્જ કરવા પડે કે આવા કઈ ભીગેલા થોડા ચાલે વાત કરે તું.
પણ આ અસલ કોરો છે, આવો ખુઈ જાજે તું.
હું કરો ભીગી રહ્યો પાર એમ. અલા પાણી કેવો આવી રહ્યો,
આમું વાડી લીધે ને હામું બી ભીકી ગયો પાર.
વાડી કાં ભીગી ગયો હે તું?
તે હું ગામમાં નહીં લીધા તો શું કરવાનું?
વરસાદ આવે શું કરે, ચાલીને જવું પડ્યું, ભીગી ગયો.
આજ વહરાતે ચાર ધન થઈ ગયા
ચાર દનથી વરસાદ આવી રહ્યો.
તો મોબાઈલ ચાર્જિંગ નથી થતો, શું કરવાનું?
મોબાઈલ સારું પેસલ ખરા ધક્કો ખાવો પડલો મારા ગામમાં ચાર્જિંગ કરવા હાટું છે. ચાર્જિંગ કરીને અવડાવીને આવ્યો, વાડીએ આવ્યો. મોટર એક એક ના આધાના બે પડ્યા પણ ચાલે ની રોહામાં શું કામ ના એમ ચાલીને જવું પડ્યું.
શું કરવાનું? બે મોટરસાયકલ એટલે શું કામ નહીં? બે ભાઈ રહ્યા શું કામ નહીં હોય? ખાલી એક બે રોટલા કરીને આલે, બધી ન ચાલવાની રોટલા બને.
એ હા કરે એક દન કઈ ને દન એમ વારા ફરતી
બે ભાઈ લાવી ભાલ દે, શું ખબર પડે તને?
વારા ફરતી રાંધે પણ આ એમ વારા
હમણાં બે ગાડીઓ પડી, શું કામ નહીં? બે ગાડી, એક ગાડી ની લીધા, બે ની લીધા, એમાં બે બૈરે કામ નહીં, એક બૈર કામ નહીં હોય.
એ એવું થાય, ક્યારેક ક્યારેક થવાનું હોય તે ત્યારે થઈ જાય, ન થવાનું હોય ત્યારે ન થાય, એવું થાય એમ. આજે વરસાદનો પેલો રોહો બ્લોક થઈ ગયો કે એટલે ચાલીને જવું પડ્યું મારે, નકર ગાડી કામ લાગી જત ને.
હા, આ વાયરાના ઝાડકા પડી ગયા હોય, ચાલીને હતી નહીં જવાનું, નહીં ઉડીને જવાનું.
એ એક તો પડેલું રોહો બંધ થઈ રહ્યો,
ચાલીને જાય ને તો બી ઝાડકા એટે પડી જાય, આપણે મરી જાય આપું બી.
ઉડીને જવાય તું હે વાત કરે. એ અહીં હવડે હતી ઝાડકા ઉપર હેઠળ ઉભો છે, આ માથા ઉપર પડી ગયું ને
ભાળજો પડી નહીં જાય, નહીં ઉપર ડાયરેક્ટ જતો રહી
તેર મન નાહી જવા દે. ચાલો લે બંધ ઓ મય નાહી જવા દે ઘરમાં, ઉપર નહીં નાહી જાવ, ઘરમાં નાહી જવા દે, ચિત્રા બદલી લેવા દે.
ના જાય. ઘરમાં હું સેવા પડવાનો છે તું હાવ.
હવે ચાલો બંધ થઈ જાવ, હા.